ભાભર દિયોદર હાઈવે ઉપર અકસ્માતની ઘટના બની. ભાભર દિયોદર હાઈવે રોડ ઉપર ગત રાત્રે અલ્ટીકા ગાડી અને ઇકો ગાડી વચ્ચે ભયાનક અકસ્માત સર્જાયો હતો. ભાભર દિયોદર હાઈવે ઉપર અકસ્માતની ઘટના. ભાભર દિયોદર હાઈવે રોડ ઉપર ગત રાત્રે અલ્ટીકા ગાડી અને ઇકો ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં સૂત્રો દ્વારા જાણવા મળતી માહિતી મુજબ ઇકો ગાડીના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા સામેથી આવતી અર્ટિગા ગાડીને જોરદાર ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત દરમિયાન જોરદાર ધડાકો થતા આજુબાજુ ખેતરોમાં વસવાટ કરતા લોકો દોડી આવ્યા હતા અને બચાવ કામગીરી હાથ ધરાઈ હતી, જેમાં ઇકો ગાડીના ચાલકને ઇજાઓ થતા સારવાર અર્થે ખસેડાયો. અકસ્માત દરમિયાન બંને ગાડીઓને મોટું નુકસાન થવા પામ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે જે ઇકો ગાડીનો અકસ્માત થયેલ તે ગાડી વેદાંત સ્કૂલના બાળકોને શાળામાં અભ્યાસ અર્થે હેરાફેરી કરતી હોવાનું જાણવા મળેલ, જેમાં કોઈપણ પ્રકારના સેફટીના સાધનો પણ ન હતા. આવા વાહન ચાલકો સામે શાળાના સંચાલકો અને વાલીઓએ જાગૃત બની પોતાના બાળકને શાળાએ મૂકતા પહેલા વિચારવું જોઈએ.